જ્યારથી આ પડાની માલમાં આવ્યો છું ને ત્યારથી એક જ ફરમાઈશ આવે છે કે રાવણદેવ એક થોડીક ઇકબાલની મેલડીની વાર્તા કરજો ભાઈ. હા હા, કોઈ નો કરે એવું મેલડી કરે, કોઈ નો આપે એવું મેલડી આપે. અને એનો પાછો આઈનો તાજો દાખલો ભાઈ, આજ વાડીની માલપા આજ બબે દિવસથી સત્તાપર ગામની માલપા વરસાદ આવે, આ સીમની માલપા વરસાદ આવે, આ સીમાડાની માલપા વરસાદ આવે. પણ જ્યારે આ માતાજીનું સમક્ષ સત્તાપર ગામે આયોજન કર્યું તેથી મેલડીને એટલું કીધું કે જોઈએ મારી લાખ વાતે ભૂંડા લાગવા દેતી નહીં બાપ, દેતી નહીં બાપ, લાગવા દેતી નહીં બાપ. અને તેથી મેલડી બોલી ગઈ કે કદાચ હું ખાખરાવાળી મેલડીએ ટાઈમ દીધો હોય અને કદાચ આ પડાની માલમાં વરસાદ ને કરવા દઉં તેથી તો ખાખરાવાળી મેલડી નહોતી બા, મેલડી નહોતી બા, મેલડી નહોતી બા. જેવા લખે તું લેખ મારા લખજે તારી આંખે. અમે તો છોડી દીધું જીવન તારી માથે. પણ ભલા કોઈ નો કરે એવું મેલડી કરે, કોઈ નો આપે એવું મેલડી આપે. રાજકોટની બજારની માલપા ભગવતીપુરાની માલપા એક મુસલમાનનો દીકરો ભાડે રહેતો હોય ભાઈ. માથાની માલપા જેટલા વાર હતા ને એટલું દેણું થઈ ગયું. ઘરની માલપા એક નવ વર્ષની દીકરી, એક આઠ વર્ષની દીકરી ને એક સાત વર્ષનો દીકરો બાપ. માંગણા વાળા એમ કહેવાય મારવા હાટું જકુંબા મીંડા મારવા, એટલે પોતાના મકાનને તાળું મારીને બીજે રહેવા આવ્યો છે ભાઈ. પણ એક દી સમય એવો આવ્યો, એકના એક દીકરાને તાવે એવો ભયડો લીધો ભાઈ. એક દી દવા નો લીધી, બે દી દવા નો લીધી, ત્રીજો દી થયો એટલે એની અર્ધાંગિનીએ કીધું કે નાથ, તમે આજ કેટલા કેટલા દિવસથી ડેલીની બહાર પગ નથી મૂકતા, એ તમારા માંગણા વાળા તો કદાચ તમને હામાં જડશે તો મારી નાખશે, પણ જો દવા લેવા નહીં જાવી તો આપણો દીકરો નહીં લે દુનિયામાં. ઇકબાલ મુસલમાનના દીકરાએ રોતા રોતા પોતાની અર્ધાંગને કીધું કે હે મારી અર્ધાંગિની, કોઈ આ દુનિયાની માલમાં એવો બાપ નો હોય પોતાના દીકરાને તાવ આવતો હોય ટીકડી લેવા ન જાય. પણ મને પૂરો ભરોસો છે કદાચ હું બહાર નીકળીશ ને કોક માંગણા મારો આવી ગયો ને તો મને ઠાર મારી નાખશે, મને કમોટે મારશે.
પોતાના ઘરેથી બાઈએ હમકવી અને ઘરમાં જે ભાંગલ તૂટેલ સાયકલ હતી સાયકલ લઈ અને દવાખાના, સરકારી દવાખાને દવા લેવા જયારે વેતો થયો ભાઈ, એ બરોબર પારેવડી શોકમાં પહોંચ્યો ને ત્રણ માંગણા વાળા હામાં જીડા ભાઈ. મેં મારી દરેક યુટ્યુબ ની માલપા કીધેલું છે કે વીસી જેને કઈડો હોય એને ખબર હોય કે વીસી ની વેદના હું કહેવાય ને ગરીબાઈ જેને જોઈ હોય એને ખબર હોય ગરીબ એટલે હું કહેવાય. પારેવડી ચોકની માલપા જાહેર રસ્તાની માલપા રાતે બાર વાગે કાંખલો ચાલીને કીધું ભાઈ તારે પૈસા નથી દેવાના. ઇકબાલ નામના વ્યક્તિએ રોતા રોતા હાથ જોડીને એટલું કીધું કે સાહેબ તમારા પૈસા મારે દૂધે ધોઈને દઈ દેવા, પણ મારી અત્યારે પરિસ્થિતિ નબળી છે બાપ. હા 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 એ આ પૂરી કરીને પછી કરું. પણ એના ઘરેથી બાઈએ ખોડો પાથરીને એટલું કીધું કે થોડાક દિનો અમને ટાઈમ દો, મારા દીકરાને તાવ આવે, ત્રણ ત્રણ દિવસથી દવા નથી લીધી, પેલાની દવા લઈ આવી અને થોડાક દિનો ટાઈમ દો તો તમારા પૈસા પુગાડી દઈશું બાપ. વળી કોક સમજણો માણસ હતો એટલે એને એમ કીધું ભાઈ અત્યારે એના દીકરાને મજા નથી, જવા દ્યો, પણ પેલી તારીખની મુદત પેલી તારીખે પૈસા પોગાડી જઈએ. આ બાજુ દવા લઈ અને પોતાની જે નાનકડી ઓરડી હતી ઓરડીની માલપા આવ્યો, પણ સમયને જાતા વાર લાગતી નથી. દિન ગણના માસ ગયા, વર્ષે આતરિયા, સુરત ભૂલો સાહેબો એના નામ પણ વિહર્યા. આમ કરતા કરતા ત્રીસ તારીખ આવી, બીજા દિવસે પહેલી તારીખ થવાની હતી. ભોંય પથારી કરીને ઇકબાલ હુતેલો, પણ મગજની માલપા એક જ વિચાર છે, કાલ હવારનો દી ઉગશે, માંગણા વાળા મારા પૈસા લેવા આવશે, કદાચ જો એને પૈસા નહીં દો તો મને જાહેરની માલપા મારી નાખશે. રાજે બાર હવા બાર નો ટાઈમ થાય એટલે ઇકબાલે મનની માલપા સંકલ્પ કરી લીધો કે આનો એક જ રસ્તો કયો કે અત્યારે આદિ ડેમની પાર માથે જઈ અને આદિ ડેમની માલપા જઈને મારા દેહને પસાડીને મારા પ્રાણ પંખીડાને ઉડાડી દઉં. બાપો સાહેબ તમે વિચાર તો કરો, નાનકડી ઓરડીની માલપા ફાટલ તૂટલ ગોદડીની માથે પોતાના ત્રણ જે પહોળા હતા એ પહોળાની માથે હાથ ફેરવી બહારથી આગળિયારો મારી અને મરવા માટે નીકળ્યો, પણ એની પરિસ્થિતિ એવી હતી કે રિક્ષા બાંધવાના પૈસા ખિસ્સામાં નતા ભાઈઓ. મનની મનમાં વિચાર કરી લીધો કે હાલીને વિયો જાવ, પણ હાલતા હાલતા પારડી ચોકમાં એક ફૂટપારી માથે મેલડીની નાની ડેરી, ડેરીની માલમાં મેલડીનો નાનો ફોટો ભાઈઓ. ઢીસણિયા ભર થઈ અને ઇકબાલે મેલડીના ફોટા સામું જોઈને એટલું કીધું કે મળી તે હિન્દુના તો બહુ કામ કર્યા, પણ આજ તારે એક મારા મુસલમાનનું કામ કરવાનું છે.
માતાજી, મારી માથે સિત્તેર લાખ નું દેણું છે, મારે તને સિત્તેર લાખ રૂપિયા ભરવા નથી મોકલવી. તો કે હમણાં કલાક બે કલાકમાં હું આજી ડેમની માલપા જઈને કદાચ મારા દેહનો ત્યાગ કરી દઈશ, પણ માતાજી જો ખરેખર તું હિન્દુનું કોઈ ધર્મ હોય તો તને એક જ રાવ છે કે મારા મરી ગયા પછી મારી ઓયડીની માલપા મારા નાના નાના ત્રણ પહોળા રે એનું ધ્યાન રાખજો. આટલું ખાઈ અને ઇકબાલ હાલતો થઈ જાય. હાલતા હાલતા ત્રણ સાડા ત્રણ નો ટાઈમ થયો ને આજી ડેમની પારમાં તો ઊભો થયો. પોતાના પીર પેગમ્બર અલ્લાહને યાદ કરી અને જ્યાં ધુમકો મારવા ગયો ને ત્યાં તો રાતે ત્રણ વાગે વાહેથી કાખલો ઝાલ્યો. કાખલો ઝાલી પસાડી. ઇકબાલે રોતા રોતા હેઠે પડતા પડતા રોતા રોતા એટલું કીધું કે તમે જે કોઈ હોય તે મને અત્યારે મરી જવા દો, જો અત્યારે નહીં મરું ને તો મને હવારમાં દી ઉગશે તો મારા માંગણા વાળા મને ઠાર મારી નાખશે. ઇકબાલ બેટા એકવાર હામું તો જો બાપ. ઇકબાલે જ્યાં અધર નજર કરીને ત્યાં તો એસી વર્ષની ડોલડી, હાથમાં લાકડીનો ટેકો, સફેદ ચાંદીના પતરા જેવા વાળને આંખની મલમાં અંધાપો ભાયો. આજની તારીખમાં મને વિચારી આવે કે એ દ્રશ્ય હશે કેવું કે આજી ડેમની પાર માથે મુસલમાનનો દીકરો રોતો તો મેલડી એના આહુડા લૂસતી દ્યો. બે હાથના બાવડા ઝાલી અને ઇકબાલને ઉભો કરીને એટલું કીધું, ઇકબાલ મરવાનું કારણ તો કે બાપ. મળી મરું ને કરું છું, કારણ કે મારી માથે મારા માથાની માલપા વાળ રહ્યા એટલું દેણું થઈ ગયું છે ને કાલ હવારનો દી ઉગે એટલે મારા માંગણા વાળાને પૈસા દેવાના, મારા કીધે પૈસા થાય એમ નથી. મળી મેલડી આહુડા લુસતા લુસતા ઇકબાલને એટલું કીધું, ઇકબાલ એ માણા જીવતો હોય તો પૈસા તો રડતાય કમાઈ લે બાપ. પણ ઇકબાલ તે કદાચ અહીંથી ધુમકો માર્યો હોત અને તારું પ્રાણ પંખીડું ઉડી ગયું હોત, સરકારી માણસો તારા લાશને લઈ અને તારા ઘરે વ્યા જાત, કબ્રની માલપા જઈને તારી દફનવિધિ થઈ જાત. પણ ઇકબાલ બે ઘડી એટલો વિચાર કર્યો કે તારા મરી ગયા પછી તારી ઓયડીની માલપા ત્રણ જે નાના નાના બહુડા છે એનો બાપ નો મળે તો. એ માં મરું ને કરું છું, પણ મારી આ રાતે ત્રણ વાગે આજી ડેમની પાર માથે મારો કાંખલો ઝાલવા વાળી તું કોણ? અને તેથી એસી વર્ષની ડોહલડીએ કીધું, ઇકબાલ એ ઘરેથી મરવા નીકળો ત્યારે ફૂટપારી વાળી મેલડીને ધા નાખીને નીકળો કે આ એ કદાચ મને મેલડી આગળ આહુડા પડે અને એને કમોટે મરવા દઉં તું મેલડી કોરી નો બોલી થાબા, કોરી નો બોલી થાબા, કોરી નો બોલી થાબા.
અને એટલે જ મારે કેવું પડે, કોઈ નો કરે એવું મેલડી કરે, કોઈ નો આપે એવું મેલડી આપે, જેનો જગતમાં કોઈ ધણી નો થાય ને એનો મેલડી ધણી થાય, મેલડી ધણી થાય. એ આજે એમની પાર માથે ઇકબાલને કીધું, ઇકબાલ જા તારા ઘરે બીજો જા અને તારી ઓયડીની માલપા જે તારા ત્રણ પહોળા રહ્યા ને એને તારી પાંખમાં લઈને હુઈ જા. એ કાલ હવારનો દી ઉગે અને રાજકોટની બજારમાં જો તારું સિત્તેર લાખનું દેણું ભરવાનું આવતું, મેલડી બોલી નો બોલી થાય બાબા, બોલી નો બોલી થાય બાબા. આ બાજુ ઓયડીની માલમાં જે ત્રણ નાના નાના પહોળા હતા એ જાગી ગયેલા, એની અર્ધાંગની જાગી ગયેલી. દીકરીઓ પોતાના માનું બાવડું ચાલીને એમ કહે છે કે માં બાપુ ક્યાં ગયા? પોતાની અર્ધાંગની પોતાના પહોળા પોતાના દીકરાઓની માથે હાથ મૂકીને એટલું કહે છે, બેટા મને નથી ખબર બાપ. પણ આ બાજુ હવારનો દી ઉગે ન ઉગે તે તો ઇકબાલ પોતાની ઓરડીની માલપા આવીને પોતાના પહોળાને બથની માલપા લઈને પેલા તો ધ્રુસકે ધ્રુસકે રોયો ભાઈઓ. એ મારી અર્ધાંગની ગયો તો મરવા, પણ કોક હિન્દુના ધર્મે મારું બાવડું ચાલીને મને એમ કીધું કે ઇકબાલ ઘરે વ્યો જા, કાલ હવારનો દી ઉગે જો સિત્તેર લાખનું દેણું ભરવા રાજકોટની બજારમાં ન આવતું મેલડી બોલી નો બોલી થાઓ, બોલી નો બોલી થાઓ, બોલી નો બોલી થાઓ. પણ મને આજે ભરોસો નથી આ હિન્દુનું ધર્મ જે રહ્યું એ ખરેખર શું મારું દેણું ભરશે બાપ, દેણું ભરશે બાપ? પણ જ્યાં વિશ્વાસ દીધો ને ત્યાં તો ઇકબાલની હાથ વરની જે દીકરી હતી ને એના રૂમાડે રૂમાડે મેલડી આવીને એટલું કીધું, ઇકબાલ, કીધું ઇકબાલ એ જા, એ હમણાં આઠ વાગે અને રાજકોટની બજારમાં રખડ, જે જે તારી આગળ પૈસા માંગે છે ને હામા જણે જો જય માતાજી કરીને વ્યાજ માનજે, મેલડી દેવ બોલી બાપ, મેલડી દેવ બોલી બાપ. પણ એક અમારા રાજકોટની માલમાં માધાપરના સીમાડા માથે ખાખરાવડી બેઠી છે ને એક આ સત્તાપરના સીમાડાને માથે હોય. એ દેવી પૂજકની મેલડી કદાચ હું અહીં બેઠી હોય બાપ, વર્ષો પહેલા એક પાવલી માથે મેલડી આવેલી ભયો, એક પાવલી માથે. અને તેથી આ વડવા મેલડીને કહેતા કે મારી તને બિહારવી ખરા, પણ તારું પરમાણ શું બાપ? અને તેથી આ ખાખરાવાળી મેલડી બોલી ગઈ હતી કે કદાચ અત્યારે તો અહીંયા જંગલ છે ને, પણ એક દીનો સમય આવે ને જો કદાચ બાવન ગજનો નેજો નો ફરકાવું ને એ તેથી તો વેડવા વાઘરીની મેલડી નોતી બાપ, મેલડી નોતી બાપ.
પણ ઈ દેવી પૂજક એક હવા પાવલીની મેલડીને દઈને જાય ભાઈ. અહીંયા જે વડવા હતા, સમય જાતા એના કીધે હવા પાવલી થઈ ગઈ એટલે મેલડીને લેવા પાછા અહીંયા આવ્યા ભાઈઓ. આવીને બાપાને વાત કરી કે બાપા, જે હવા પાવલી તમારે કીધે લઈ ગયા ને હવા પાવલી અમારા કીધે થઈ ગઈ, આ હવા પાવલી લાવો અમારી મેલડી. પણ જ્યાં મેલડીને હાથ અડાડવા જાય ને ત્યાં તો મેલડીની ખાંભીની માલમાંથી અવાજ આવ્યો, હવે રેવા દે બાપ, રેવા દે બાપ, અહીંથી તારું મારું પૂરું થઈ ગયું, હવે તો હું મેલડી અહીં નવો નકશો માંડવાની છે બાપો. મળી નથી આવું કે ના? તારે મને મૂકવાનું કારણ તો કેવું તું બાપ? કે મળી ઘરની માલમાં છોકરા ભૂખ્યા હતા, પૈસા નતા, એટલે હવા પાવલી તને ગીરવે મૂકી ગયો હતો. એમ કે હા, એ કદાચ જો તારી અગર પૈસા નતા ને હવા પાવલી જો કદાચ મને ગીરવે મૂકવા આવ્યો, એના કરતા મારી મેલડીનો સંદર્ભો કાઢીને ખાલી બે આહુડા પાડ્યા હોત તો ભૂછો દુછો રેવા દેતો હું વેણવા વાઘરીની મેલડી નહોતી બાપની મેલડી નહોતી બાપ. કદાચ હું આ સત્તાપરના સીમાડાની માથે હો વીઘાની વાડીની જો વશમાં હું મેલડી બેઠી હોય, એ આ હો વીઘા તો નહીં પણ આજુબાજુની કોઈ વાડીની માલબા સોર સોરી કરવા આવે અને ખાલી મને મેલડીના ભરોસે મૂકે, એ કદાચ હવારનો દી ઉગે ત્યાં ત્યાં લગી કદાચ જો સોરને સીંડું જડવા દઉં ને, એ તેથી તો સત્તાપર વાળી મેલડી નહોતી બાબા, મેલડી નહોતી બાબા. પણ આ મેલડી માટે.